ડીસામાં આમ આદમી પાર્ટી દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર મામલે ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન વચ્ચે હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર અને હિન્દુ મંદિરોને નષ્ટ કરી નાખવામાં આવતા સમગ્ર ભારતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી હિન્દુઓની સુરક્ષા આપવાની માંગ કરી હતી. વર્તમાન સમયે બાંગ્લાદેશમાં લઘુમતી સમાજના લોકો દ્વારા નિર્દોષ હિન્દુ સમાજના નાગરિકો પર, ખાસ કરીને બાંગ્લાદેશમાં લઘુમતી નિર્દોષ હિન્દુ સમુદાયના નાગરિકો પર અમાનુષી અત્યાચાર થઈ રહ્યા છે. ત્યારે ભારત સરકાર અને વિદેશી મંત્રાલયે આ બાબતને ગંભીરતાથી લીધી છે. ત્યારે આમ આદમી પાર્ટી બનાસકાંઠા દ્વારા આજે ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ભારત સરકારને એવી માંગણી સાથે એક મજબૂત દરખાસ્ત રજૂ કરવામાં આવી છે કે જે હિન્દુ નાગરિકોની સુરક્ષા અને હિન્દુ મંદિરો તેમજ ધર્મસ્થાનોની સલામતી આંતરરાષ્ટ્રીય સ્તરે જળવાઈ રહે અને બાંગ્લાદેશમાં સ્થાનિક સ્તરે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ પાડોશી દેશને કડક સજા થવી જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
હું ડૉક્ટર અમરીશ પટેલ, આમ આદમી પાર્ટી કાર્યકારી પ્રમુખ ગુજરાત, સાથે અમારી આમ આદમી પાર્ટીની ડીસાની ટીમ. આજે જે પ્રકારે બાંગ્લાદેશમાં રાજકીય ભૂકંપ કહેવાય જે સર્જાણું છે અને એને લઈ અને એનો શિકાર જે હિન્દુ સમાજના મંદિરો અને જે તોડફોડ થાય છે અને હિન્દુ સમાજ ઉપર જે અત્યાચાર કરવામાં આવી રહ્યા છે એ તદ્દન ખોટું છે. તો આપણને ખબર છે કે આપણા વડાપ્રધાન આપણને કહેતા હતા કે ભાઈ, મેં યુક્રેન અને રશિયાનું યુદ્ધ અટકાવી દીધું હતું. તો અમારી એમને હાથ જોડીને વિનંતી છે કે તમે હિન્દુ ધર્મના નામે વોટ લો છો, તમે ગાય માતાના નામે વોટ લો છો, તમે રાષ્ટ્રવાદના નામે વોટ લો છો. જો ખરેખર તમે સાચા અર્થમાં જો યુદ્ધ અટકાવ્યું હોય તો જે આ હિન્દુ ભાઈઓ અને મંદિરો ઉપર જે અત્યાચાર બાંગ્લાદેશમાં થાય છે ત્યાં તમારે ઇન્ટરનેશનલ કોમ્યુનિટીને સાથે લઈ અને એ અર્જન્ટ ધોરણે આ અન્યાય અને અત્યાચારો થાય છે એને અટકાવવા જોઈએ અને ઇમરજન્સીમાં દખલઅંદાજી કરી અને આપણા જે પણ ભાઈ બહેનો હિન્દુઓ ત્યાં છે જે અત્યાચાર ભોગવી રહ્યા છે એમને એ તકલીફમાંથી બહાર કાઢવા જોઈએ એવી અમારી કેન્દ્ર સરકારને હાથ જોડીને વિનંતી છે.
ડીસા શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી તથા મારા સાથી મિત્રોને સાથે લઈ આજે એસડીએમશ્રીને આવેદનપત્ર આપવા આવેલ છીએ, જેમાં તાજેતરમાં આપણે જોઈએ છીએ મીડિયાના માધ્યમથી કે પાડોશી દેશ બાંગ્લાદેશમાં પોલિટિકલ કેઓસ એટલે કે રાજકીય અંધાધૂંધી સર્જાયેલ છે, જેના પરિણામ સ્વરૂપે ત્યાં આપણા હિન્દુ ભાઈઓ સાથે પણ અત્યાચારોના બનાવો આપણે જોઈ રહ્યા છીએ, જેમાં ઇસ્કોન મંદિરને પણ તોડફોડ કરવામાં આવી છે. આ કોઈ પણ રીતે ચલાવી ના શકાય. આ બાબતને લઈને અમે આવેદનપત્ર આપી કેન્દ્ર સરકારને સૂચિત કરવા માગીએ છીએ, એમને એક વિનંતી પણ કરીએ છીએ કે ઇન્ટરનેશનલ કમ્યુનિટીને સાથે લઈ ત્યાં જે કોઈ રીતે હિન્દુઓને મદદ થઈ શકતી હોય, એમના રાઇટ્સનું હનન થાય છે રોકાવવું જોઈએ, એમના જે કાયદેસરના જેટલા પણ અધિકારો અને લાભો મળવાપાત્ર છે મળે એ સૂચિત થાય અને શક્ય એટલું ઝડપથી એમને જે કોઈ પોલિટિકલ મદદની જરૂર પડે એ ભારત સરકાર પૂરી પાડે, ઇન્ટરનેશનલ કમ્યુનિટીને સાથે લઈને પૂરી પાડે, જેથી કરીને સત્વરે આ બાબત છે એને કન્ક્લુડ કરી શકાય.